તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર, Janmashtamiનો પવિત્ર દિવસ ત્યારે સમગ્ર દેશભરમાં Janmashtamiના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતની વાત કરીએ તો સુરતમાં ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા દહીંહાંડી કાર્યક્રમનું આયોજન. ભાગળ ચાર રસ્તા પર 5 મટકી બાંધવામાં આવી છે. સૌથી મોટી ગોલ્ડ માટલી સુખાનંદ વ્યાયામ શાળા દ્વારા ફોડવામાં આવશે. 35 ફૂટ ઊંચી મટકી બાંધવામાં આવી છે. સૌથી મોટી મટકી ફોડનારાને 51,000નું ઇનામ આપવામાં આવશે. તો સુરતમાં દહીં મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, તેના માટે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. 5 જેટલી મટકીઓ બાંધવામાં આવી છે. સૌથી મોટી મટકી ફોડનારને 51,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત આ દહીં હાંડી કાર્યક્રમ છે અને મોટી સંખ્યામાં લોકો અત્યારે હાલ ત્યાં ઉપસ્થિત રહ્યા છે. ભાગળ ચાર રસ્તા પર 5 જેટલી મટકી બાંધવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતમાં મટકી ફોડ કાર્યક્રમ, શું વિગતો?
બિલકુલ, ચોક્કસપણે ભાગળ ખાતે મુંબઈ જેવો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે રીતના અત્યારે સૌથી મોટી 35 ફૂટની માટલી હતી તે અત્યારે ફોડવામાં આવી છે. દહીંહાંડી જે છે તે 5 જેટલી દહીંહાંડી અહીંયા બાંધવામાં આવી હતી અને સૌથી મોટી દહીંહાંડી જે સુખાનંદ વ્યાયામ શાળા દ્વારા ફોડવામાં આવી છે. અને અત્યારે અહીંયા કાર્યક્રમની અંદર જળશક્તિ મંત્રી સી આર પાટીલ
તે ઉપસ્થિત.
જોઈ શકાય છે. ધ્વનિ, આપણે ભાગળ વિસ્તારના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે હજારોની સંખ્યામાં લોકોનો જે જમાવડો જે છે તે જોવા મળી રહ્યો છે. લોકો જે છે તે અત્યારે ઉત્સાહનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. 5 જેટલી જે દહીંહાંડી અહીં બાંધવામાં આવી હતી, 5માંથી સૌથી મોટી 35 ફૂટની જે માટલી હતી, 7 થાર બાંધવામાં આવ્યા હતા અને તેની ઉપર 7 થાર દ્વારા આ જે માટલી જે છે તે ફોડવામાં આવી છે અને તેમને 51,000 રૂપિયાનું ઇનામ જે છે તે આપવામાં પણ આવશે. પરંતુ અત્યારે જે રીતના અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે ચારે તરફ ભાગળ વિસ્તારમાં માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ચારે તરફ લોકોની ભીડ જે છે તે જામી ચૂકી છે અને અત્યારે દહીંહાંડી એક ફૂટી ચૂકી છે. અત્યારે બીજું એક ગ્રુપ આવી ચૂક્યું છે. બીજા એક ગ્રુપ દ્વારા પણ અત્યારે અન્ય જે બીજી દહીંહાંડી છે તે ફોડવામાં આવી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે એક પછી એક અત્યારે દહીંહાંડી ફોડવામાં આવી રહી છે. એટલે 35 ફૂટની સૌથી મોટી દહીંહાંડી હતી તે સુખાનંદ વ્યાયામ શાળા દ્વારા ફોડવામાં આવી છે અને તેમને 51,000 રૂપિયાનું ઇનામ જે છે તે સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા આપવામાં આવશે. પરંતુ અત્યારે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, મુંબઈ દ્રશ્યો સુરત શહેરની અંદર જોવા મળી રહ્યા છે. સુરતના લીંબાયત વિસ્તારની અંદર મોડા ભાગળ અને ત્યારબાદ સુરતના ભાગળ એટલે પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય છે અને અહીં અત્યારે જે માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, આ ભાગળ વિસ્તારની અંદર ગણેશ ઉત્સવ હોય ત્યારે પણ આ જ માહોલ જોવા મળતો હોય છે. દહીં હાંડીનો તહેવાર હોય ત્યારે પણ આ જ માહોલ જોવા મળતો હોય છે. એટલે અત્યારે દહીં હાંડીને લઈને અત્યારે તમામ જે લોકોની અંદર એક ઉત્સાહનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. તમામ નેતાઓ આવી ચુક્યા હતા. જે રીતના અત્યારે સૌથી મોટી મટકી જે છે તે ફોડવામાં આવી છે, એટલે અત્યારે અહીંથી સી આર પાટીલ દ્વારા કાર્યક્રમની અંદરથી વિદાય લઈ ચુક્યા છે. પોલીસ કમિશનર દ્વારા ચાપતો બંદોબસ્ત જે છે તે દહીંહાંડીની અંદર રાખવામાં આવી રહ્યો છે. અને જે અત્યારે વાડી ફળિયાના જે દહીંહાંડી ગ્રુપ છે તેમના દ્વારા અત્યારે થાર બાંધવામાં આવી રહી છે અને તે આરકે જે માટલી છે તે ફોડવા માટેની અત્યારે તૈયારી કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મહત્વની વાત છે કે તમામ જે ગ્રુપને જે છે તે ઇનામ પણ જે છે તે આપવામાં આવી રહ્યો છે અને અત્યારે તમામ તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે અને હજારોની સંખ્યામાં સુરતવાસીઓ જે છે તે ભાગળ ખાતે ઉમટી ચુક્યા છે.
જી બિલકુલ સાહિસ, ખાસ કરી અને અત્યારે હાલ મટકી ફોડનો કાર્યક્રમ રાતના 12 વાગે કૃષ્ણ જન્મોત્સવ, તેને લઈ અને મંદિરોમાં અત્યારે હાલ કેટલો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. સમગ્ર સુરતવાસીઓની વાત કરીએ તો Janmashtamiને લઈ અને તેઓ કેટલા ઉત્સાહિત જોવા મળી રહ્યા છે?
બિલકુલ, તે ચોક્કસપણે આપણે જહાંગીરપુરાના ઇસ્કોન મંદિરની વાત કરવામાં આવે તો સવારથી એટલે સવારે 4 વાગ્યાથી મંદિરના દ્વાર ખુલી ગયા હતા અને સવારે 4 વાગ્યાથી મંદિરની અંદર ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. એટલે ધોની ચોક્કસપણે કહી શકાય કે 12 વાગ્યા પછી કૃષ્ણના જન્મ થતો હોય ત્યારે જહાંગીરપુરા ઇસ્કોન મંદિર હોય કે અલગ અલગ મંદિરોની અંદર ભક્તોનો ઘસારો જે છે તે ચોક્કસપણે જોવા મળશે. અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે તે મંદિરોની અંદર કરવામાં આવતા હોય છે, ત્યારે આ વખતે પણ જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવી રહ્યા છે. સુરતવાસીઓ જે રીતના નજારો જોયા બાદ 12 વાગ્યાના ટકોર દરમિયાન મંદિરોની અંદર પહોંચશે, દર્શનનો લાભ લેશે અને પ્રસાદીનો લાભ લીધા બાદ જય કનૈયા લાલકી હાથી ઘોડા પાલકીના નાદ સાથે ગુંજી ઉઠવાનું છે. ત્યારે ઇસ્કોન મંદિરની વાત કરવામાં આવે કે તમામ મંદિરોની અંદર ભક્તોનો જે છે તે ઘસારો ચોક્કસપણે જોવા મળશે. એટલે એક તરફ ઉજવણીનો માહોલ, બીજી તરફ 12 વાગ્યાના ટકોરની રાહ જોઈને બેઠા છે. 12 વાગ્યા દરમિયાન મંદિરોની અંદર પણ ભવ્ય ઉજવણી જોવા મળશે. જી.
જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા.